કેટલા પૈસા જીતા ડિસ્કો કરતા કરતા? કેટલા છે? હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવ હારું કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છે બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને અહીંયા અમારા પ્રતિકભાઈ રિહાણા. એ ભાઈ, તમે રિહાણા હે? હે પતો, આમ જો તો રિહાણા, જો તો આ બે બેઠા તે રિહાણા. જો હું છું સંદીપ, હું છું જમરો ઘાકરી દે ને ઝઘડો થઈ ગયો.
ઝઘડો થઈ ગયો. તો જય માતાજી, રામ રામ ફેમિલીને. પ્રતિકભાઈ તો અમારે ખાય તારે છે ને ફગાવે.
તો આજ છે ને સંદીપ ઘરે છે, કેમ કે એને આજ રજા છે એવું બધું છે. તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. કા સંદીપ, હા શું ને?
આજ તો રજા કરવાની મજા.
તો આજ છે ને મારે આ રૂમમાં બધું હું કરવાનું બાકી છે, તો હું ફટાફટ છે ને સાફ સફાઈ કરી નાખું, કેમ કે આ સંદીપ છે ને ઘેર હોય ને એટલે મને કાંઈ કામ કરવા ન દે ઘડી, કેમ કે આમ ભાઈ ઘડીક કે આમ આમ ભાઈ, તો એ એનું કામ કરવામાં રહે ને તો મારું કામ આજ અધૂરું રહી ગયું છે. તો ફટાફટ છે ને સાફ સફાઈ ઘરમાં કરી નાખ. અત્યારે વાગી જશે બાર જેવો ટાણું થઈ ગયું છે ને અટાણે છે ને અમારે જમવા જવાનું છે આજે. તો અમે બધા જમવા જઈએ. પતોને આવવાનું નથી પણ તોય પતોને લઈ લીધો. પતો આવું છે તારે? હા સિંગ આવું તો આ મોઢામાં જ ને નાખે અંગૂઠો. હાલો જાય, તમે બધા જઈએ છે. સંદીપ છે ને વૈયા ગયા છે. સંદીપના મારા પપ્પાની બધા ગયા છે, કેમ કે મારા કુટુંબ જવું જ છે, તો બધાને જવું પડે એમ જ છે. તે બધા અમે હવે જઈએ છીએ જમવા. બધા અમારા પ્રતિકભાઈ જમવા બેસી ગયા. કપતો જમવા બેસી ગયા. હમ તો બધા જમવા આવી ગયા છે. જમવામાં છે સરસ મજાનું જમવાનું. બપ્પા ના છે, સંદીપ જરા ઓલી પરે છે જરા. ના સંદીપ બેઠા છે. તો બધા જોટન જમવા બેસી ગયા છે. તો આવો બધા તમે જમવા. તો ફટાફટ હવે જમી લઈએ. ફેમિલી જમવા આવી ગયા ને વરરાજા જો લાભ લેવા આવ્યા છે. વરરાજા છે આજે, એનું માન કહેવાય. આવો બધા જમવા. કહો તો ખરા તમે.
આવો બધા જમવા.
હા, નહીતર છે આને લગન ને કા પતું કાકા લગન છે ને. હા ફેમિલી જો ઘરે વહી આવ્યા ને જમીને હવે બેઠા છીએ. સંદીપ તો આવીને હુઈ ગયા.
જો પ્રતિકભાઈ કેવી ખીલી કરી પાકેટ ટીંગાડવાની.
હા, તે જમવા ગયો હતો તું? એવું છે, મને તો ખબર ને. હું જ ખાધું? મમ્મી ગયા પછી બધા ગયા, બા હતા ને ગયા થા
મમ મમ ખાધું બેટા? મમ ખાધું? ફેમિલી તો મહેમાનનો આવી ગયો છે ફોન ને આપણે જવું છે રાણપડા. તો હવે રાણપડા જઈને આપણે ઋષિકેશ હરિદ્વારથી પ્રસાદી લાવેલા છે, તો એ લેતા જઈએ એટલે આપતા હોય, એટલે એ હમણાં આવ્યા નથી ને એને ટાઈમ મળે કે ન મળે એને કરતા આપણે આપતા હોય. તો
દેતા ઓની આવી કઈ આવશે.
કેના ખબર
તો દયા અહીંયા બધી કરે તૈયારી.
દુનિયા એટલી ચાદર ને બધું છે લેતા જાવ.
આ છે હરિદ્વારની ચાદર કા દે ને પ્રસાદી.
હા, તો એને હાટું બધી વસ્તુ વસ્તુ લાવ્યા હતા તો ઈ કઈ હજી અહીંયા આવ્યા નથી, તો પછી લઈ ન જવી પડે.
હમ
તો ઓલી ખેલા આપણે કપા વીણવા ગયા તોય ભૂલાઈ ગયું.
હમ
તાર લેતા જાવ પ્રસાદી ને આ બધી વસ્તુ ને કંકુ ડબ્બી બે આપું, એક ફૂઈને ને એક આશુબેન, બે વસ્તુ.
હમ હમ
ને આમાંથી હજી એની વસ્તુ છે તો એ બધી લેતા જાવ ને એમ તો અપાઈ જાય ને.
એક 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 બાટલીમાં ગંગાજળ ભરી દે.
હા, જો ગંગાજળ હાવ ભૂલાઈ જાય, ગંગાજળ હતા ને લેતા જાયજો, કેમ કે બેનું હાટું જે જે વસ્તુ હરિદ્વાર થી ને લાવેલા છે ને ત્યારે મોકલાઈ દઈએ તો હજી બે બેનો રહી જાય. બે બેનો અહીંયા આવે કે અમી ના જઈએ તો લેતા જાય કા સંદીપ?
હા, ખા ખારી વાળા ને કોટામય વાળા કા
હા, તો આપણે બે બધી બેનો હાટું સાદર લીધેલી હતી, હવે જો ને આ બે બેનો હાટું વધી, બે વધી હવે બે બેનો દેવા માટે.
બે વધી છે ને. હા, હવે ના જાય એટલે એ આપતા હશું કા એ આપ એ અહીંયા આવે.
હા, રમકડા ને દર્શનના રમકડા ને એવું બધું પડ્યું હવે, પણ અહીંયા કંઈક જઈએ કે ઈવડા અહીંયા આવે તો થાય કા સંદીપ?
હમ હા,
તો આશુબેન ને વસ્તુ આપો ને લેતા જાવ હારે. કેમ તમે આજ રોકા હો કે વહી આવશો પાછા?
હું તો બે દી રોકાય,
હા,
બે દી નહીં આવું.
બે દી નહીં આવો? હા, આગળ અડધી કલાકમાં પાછા ઘેર.
ના, હું બે દી બે દી કપા વીણો તો આવું તો બે દી એકલે એકલે વિડીયો બનાવજે.
હા હા,
નહીં
આગળ આવશે કલાકમાં પાસે, કેમ કે બાજુમાં છે ને એટલે. હે ખોલવું પડશે એવું છે.
કોણ કરી
આગળ છે ને હવે સંદીપ જાય છે ને પછી આગળ પાછા વહી આવશે કલાક દોઢ કલાકમાં, કેમ કે અહીંથી બહુ દૂર નથી રણપડા. સંદીપ અહીંથી કેટલું આગું થતું હે? હે સાત આઠ કિલોમીટર, સાત આઠ કિલોમીટર એટલું આગું છે.
કિલોમીટર છે.
પૂજીનું ગામ છે ને, એક ગામ આડું આવે ખાલી.
એક ગામ આડું આવો વાલા વાવ, બે ગામ માળવા આવો.
હા, એવું છે. તો આગળ ફટાફટ વહી આવશે કા સંદીપ?
હાલો હમણાં આવું કઈ કપા
હા, તો સંદીપ વહી ગયા ને આરે છે ને લાટાઈ વહી ગઈ છે અને આજ થોડુંક માથું પણ દુખે છે એવું છે. એનું કારણ એમ છે કે સાંજે મહેંદી લેવાના ઓર્ડર હતા કે નહીં, એટલે પછી મહેંદી લીધી એટલે બે વાગી ગયા, બે વાગી ગયા પછી તો પાછું એડિટિંગ કર્યું. આપણે વિડીયો રેગ્યુલર મૂકીએ એટલે એડિટિંગ કરી દે ને એટલે અઢી ત્રણ તો વાગી ગયા, એટલે કાંઈ ઊંઘ પૂરી થઈ નથી ને એટલે આજ મને થોડુંક ઊંઘ આવે ને મારું કામ છે પાર્લરનું, તમને બધાને ખબર જ છે, એટલે થોડીક છે ને જાગરણ તો હોય જ તી, કેમ કે રાત ઉજાગર તો હોય જ તે એમાં. તો માથું દુખે છે તો સંદીપનું આવે ને ત્યાં સુધી છે ને આરામ કરી લો, એટલે માથું થોડુંક ફ્રેશ થઈ જાય એટલે મજા આવે. અંધારું થયું ને અંધારે સંદીપ આવ્યો જો.
જ તારે ભાગ લેવા લે.
અટાણું સુધી ક્યાં હતા?
વાર તો લાગે જ ને જાય હતી આવી હતી
બહુ વાર લગાડી હો.
વાર તો લાગે. હાલે પછી
પૂજાબેન ના ઘેર પૂજાબેન હાટો ભાગ લાવ્યા કાપુજી,
આ આપું દેવાનો ભાગ લેવો.
એવું છે એમ ને?
હા,
બકાલો લાવ્યા લે.
બે કિલો મોકલાવું મારા વાલા કેતા દાદા.
કેમ કરાય બધું? કે તો બધું તા છે ને પાંદડી લાવ્યા છે આશુબેન ના ઘરે, તે અમે અટાણે હવાર હાટું ફોલીએ. તે અમાર ભાઈ છે ને જો કેવું કે બે કિલો મોકલાવું કેતા પતું, કેતા પતું બે કિલો મોકલાવું મારા વાલા. વાગી જશે દસ ને અટાણે છે ને હવે સંદીપ ને બધા જાય છે, કેમ કે હવે ડીજે વગાડવા માંડ્યું કા.
હા, તો જાય ઘડીક પ્રતિકભાઈ ને ડીજે બતાવવા અને ઘડીક જાય ગોતીડામાં
હા, આમ જો પતુભાઈ ને પૂજી બેન ને, હે પૂજી તૈયાર થઈ ગયા.
જાવું ને
હું
કેમ બધા ડિસ્કો કરી દો
ડિસ્કો કરી કે? હા વાહ, હવે જો યાર ડિસ્કો થાય કે રોવાઈ જશે એટલે તો આ ડીજે વગડે ને તો પછી બીતો.
ના દવા દઉં ને હમણાં તો બી તો ભૂલ હવે બીવાની હો જોવાનું છે ને. હાલો દવા દઈ, હાલો દઈ દવા.
હા હા જાઓ. તો હવે અમે આગળ મારા બા ને બધા જઈએ છીએ, કેમ કે અમારા બધાના આમંત્રણ છે. તો હવે આગળ જઈએ બધા રાસ ગરબામાં. પૂજાબેન જર્સી પહેરવી પડશે? ટાઈટ ભાઈ બહુ ટાઈટ ભાઈ, ટાઈટ છે.
ટાઈટ ભાઈ, બહુ ટાઈટ છે આજ.
લ્યા દાદા જર્સી પહેરી લીધી, જવાનું નક્કી કર્યું. તો બા કઈ ને બા જો ને રાસ બંધ થઈ જાય.
હા, રાસ જરૂર જ છો.
એ રાસ ચલો નથી થઈ. તો જાય છે સંદીપ ને ઈ તો ઉતાવળ કેટલી રાસ લેવાની, ઉતાવળ કેટલી રાસ લેવાની?
ઉતાવળ કેટલી તમને?
મારે ને ઉતાવળ,
મને થોડો રાસ લેતા આવડે તો મને ઉતાવળ હોય.
તને ના આવડતું રાસ લેતા?
મને થોડો રાસ લેતા આવડે તો મને ઉતાવળ હોય.
બાને રાસ લેવાનો છે આજ. જો બા ફેમિલી ઠંડી વધી ગઈ ને તે બધા જર્સી ને એવું પહેર લીધું એવું છે. મેં કઈ જર્સી પહેરી નથી એવું છે. તો ફટાફટ છે ને જઈએ જ્યાં દાંડિયા રસ છે ને ના.
અટાણું રાસ લેતા હે ને હવે જાય ઘરે. ફેમિલી જો અટાણે તો હવે ઘરે વહી આવ્યા, કેમ કે અટાણે રાતના કેટલા વાગે છે કહું, સાડા બાર જેટલું ટાણું થઈ ગયું છે. તો પછી હવે ઘરે વહી આવ્યા છે ને અમારા પૂજાબેન લે પૈસા જીતા કેટલા છે બતાવ તો ખરા, કેટલા પૈસા જીતા ડિસ્કો કરતા કરતા કેટલા છે ગણ તો ખરી,
એટલા છે. એવું મને ગણતા ન આવડે.
ગણતા ન ભણવા ન જતા બા આમ જો પૂજી જીતા પૈસા.
નહીં,
હા પૈસા પૈસા હો, પણ બહુ ઉડાડા ખોટા છે ને, ખોટા પૈસા ઉડાડી નાખે.
ખોટા છે. ખોટા પૈસા નો દુકાને ન રાખે.
હા સાચી વાત છે. તો જો અટાણે વહી આવ્યા છે રાસ રમીને અને સંદીપ આવ્યા છે, પણ હવે અટાણે પાછા સુઈ ગયા છે એવું બધું છે. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye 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 bye.